નમસ્કાર, Ritam Gujaratiમાં તમારું સ્વાગત છે અને આજે આપણે સ્પેશિયલ રિપોર્ટમાં વાત કરવાની છે મહાકુંભ વિશે. ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં હાલ મહાકુંભનો મેળો ચાલી રહ્યો છે, ત્યારે દેશ વિદેશથી કરોડો લોકો તેમાં ભાગ લેવા પહોંચી રહ્યા છે. આ દરમિયાન ગુજરાત સરકાર દ્વારા પણ શ્રદ્ધાળુઓ ઓછા ખર્ચે સારી સુવિધા સાથે મહાકુંભની યાત્રા કરી શકે તે માટેની વ્યવસ્થા કરાઈ હતી. જે હેઠળ GSRTC દ્વારા મહાકુંભ માટે ગુજરાતના વિવિધ શહેરમાંથી ST વોલ્વો બસ દોડાવવાની જાહેરાત કરી હતી, જેની 27 જાન્યુઆરી સોમવારથી શરૂઆત કરી દેવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મહાકુંભ માટે ST વોલ્વો બસને ગાંધીનગરના સર્કિટ હાઉસથી લીલી ઝંડી બતાવી હતી. પ્રયાગરાજમાં અત્યારે મહાકુંભ અંતિમ પડાવ પર પહોંચી ગયો છે. અત્યારે દેશ વિદેશથી અને ખાસ કરીને ગુજરાતમાંથી મોટી સંખ્યામાં ભક્તો મહાકુંભના મેળામાં સ્નાન માટે પ્રયાગરાજ પહોંચી રહ્યા છે. ત્યારે હવે ગુજરાત ટુરિઝમ અને ST વિભાગ દ્વારા કુંભ મેળા માટે ખાસ બસ દોડાવવાનું આયોજન કરાયું છે. બંને વિભાગે મળીને કુંભ મેળામાં ખાસ પેકેજ તૈયાર કર્યું છે, જેમાં 4 દિવસ અને 3 રાત્રિનું પેકેજ છે, જેમાં 27 જાન્યુઆરીના રોજથી દરરોજે અમદાવાદના રાણીપથી પ્રયાગરાજ જવા માટે વોલ્વો બસ ઉપડશે. ત્યારે પ્રયાગરાજમાં ચાલી રહેલા કુંભ મેળામાં જવા માટે ભક્તોમાં અનેરો ઉત્સાહ છે. ગુજરાતથી ફ્લાઇટ અને ટ્રેન તો ચાલી જ રહી છે, પણ મુસાફરોનો ધસારાને જોતા એરલાઇન્સ દ્વારા પણ ખાસ ફ્લાઇટ ઓપરેટ કરવામાં આવી રહી છે. હવે ગુજરાત ST દ્વારા કુંભ મેળા માટે જે વોલ્વો બસ દોડાવવાનો નિર્ણય કર્યો છે, એના માટે ગુજરાત ટુરિઝમ વિભાગ સાથે મળીને એક પેકેજ તૈયાર કરાયું છે. ગુજરાત ટુરિઝમ અને GSRTC દ્વારા કુંભ મેળા માટે જે ખાસ પેકેજ તૈયાર કરાયું છે, તેમાં 8100 રૂપિયામાં 4 દિવસ અને 3 રાત્રિનો પ્રવાસ કરવામાં આવશે. પેકેજમાં વોલ્વો બસની મુસાફરી સાથે રહેવાની સુવિધા પણ પૂરી પડાશે. પ્રયાગરાજ ખાતે રાત્રિ રોકાણ ગુજરાત પેવેલિયનની જે ડોમેટ્રી છે તેના ખાતે રાખવામાં આવ્યું છે. આ બસ અંગે સરકાર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે શ્રદ્ધાળુઓ સરળતાથી અને ઓછી કિંમતે મુસાફરી કરી શકે તે માટે તમામ વિભાગે સાથે મળીને સુવિધામાં ઉમેરો કર્યો છે. આ ટૂર પેકેજ માટે તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે, જેમાં શિવપુરી ખાતે રાત્રિ રોકાણની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. આ મહાકુંભની યાત્રાની પ્રાથમિક શરૂઆત અમદાવાદના રાણીપ બસ મથકથી ચાલુ કરવામાં આવી છે, જેમાં જરૂરિયાત અને સંજોગોને અનુસાર વડોદરા અને સુરતથી પણ ચાલુ કરવામાં આવી શકે છે. વોલ્વો બસ સેવા માટે કુંભમાં જવા ઈચ્છુક શ્રદ્ધાળુઓએ ઓનલાઈન બુકિંગ કરાવવાનું રહેશે, જેમાં રાજ્ય સરકાર રહેવાની વ્યવસ્થા પેકેજમાં સાથે જ આપી રહી છે, પરંતુ જમવાની વ્યવસ્થા શ્રદ્ધાળુએ જાતે કરવાની રહેશે. તેની સાથે જ મહાકુંભ માટે અમદાવાદથી ખાસ ફ્લાઇટ ઓપરેટ કરાશે. પ્રયાગરાજમાં ચાલી રહેલા મહાકુંભમાં સામેલ થવા માટે દેશ વિદેશથી ભક્તોનો પ્રવાહ પ્રયાગરાજ તરફ જઈ રહ્યો છે. ગુજરાતીઓ પણ મોટી સંખ્યામાં મહાકુંભમાં સ્નાન માટે પ્રયાગરાજ પહોંચી રહ્યા છે. મહાકુંભ મેળામાં જવા માટે ભક્તોની સંખ્યામાં વધારો થતા અમદાવાદથી પ્રયાગરાજની વધુ બે ફ્લાઇટ શરૂ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. 28 જાન્યુઆરી એટલે કે મંગળવારથી અમદાવાદથી પ્રયાગરાજ અને પ્રયાગરાજથી અમદાવાદ વચ્ચે ઇન્ડિગો અને અકાસા એરની ખાસ ફ્લાઇટ પણ પ્રારંભ કરાશે. વધુ સમાચારો માટે જોતા રહો Ritam Gujarati. નમસ્કાર.